ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે એસ.ટી.ની લિંક સેવાનો નવરાત્રીના પાવન દિવસોમાં શુક્રવારથી શુભારંભ થયો છે. એમ કે કોલેજના પરિસરમાં યોજાયેલા કાર્યક્રમમાં આ સેવાનો પ્રારંભ કરવામાં આવતા વિદ્યાર્થીઓ અને સ્થાનિકોમાં આનંદનો માહોલ જોવા મળ્યો. ભરૂચના ભોલાવ ડેપોથી શરૂ થતી આ સેવા અંકલેશ્વર, ભડકોદરા, માંડવા, ભોલાવ તેમજ અંકલેશ્વર જીઆઈડીસી સુધી વિસ્તરશે. રોજ સવારે સાતને પંદર વાગે પ્રથમ ટ્રીપ ઉપડશે અને દિવસ દરમિયાન કુલ સોળ ટ્રીપ્સ ચલાવવામાં આવશે. મુસાફરો માટે ભાડું માત્ર વીસ નક્કી કરાયું છે, જેના આધારે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ જીઆઈડીસીમાં રોજગારી માટે આવતા હજારો કામદારોને રાહત મળશે. ખાસ કરીને આ બસો નર્મદામાં બ્રિજ ઉપરથી પસાર થતી હોવાથી મુસાફરોનો કિંમતી સમય પણ બચશે. આ પ્રસંગે ભરૂચ એસટી વિભાગીય નિયામક આરપી શ્રીમાળી, એમ કે કોલેજના આચાર્ય વિજય જોશી, ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા, યુવા ભાજપ પ્રમુખ ઋષભ પટેલ, શહેર પ્રમુખ જતીન શાહ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વરથી હજારોની સંખ્યામાં ભરૂચના વિવિધ સંસ્થાનોની અંદર અભ્યાસ સાથે વિદ્યાર્થીઓ આવે છે, તેમજ નોકરિયાત વર્ગો ભરૂચથી અંકલેશ્વર જાય છે. તેમજ પ્રજાજનોને જે અગવડને તકલીફ પડતી હતી એની માટે એક બસની સુવિધાની માંગણી તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ ધારાસભ્યશ્રીને કરવામાં આવી. ધારાસભ્યશ્રી એ ગંભીરતાને લઈને તાત્કાલિક છવ્વીસ દિવસની અંદર જ બસની શરૂઆત કરવામાં આવી, જેથી વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ તેમજ પ્રજાજનોને જે પડતી અગવડો દૂર થશે.